શ્રી ગણેશાય નમઃ. આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીશું વાસ્તુના એક વિશેષ ઉપાય વિશે. ઉપાય છે ઘરમાંથી નેગેટિવિટીને દૂર કરવા બાબતે. દરેક વ્યક્તિ જાણે છે કે ઘરમાં ક્યાંક ક્યાંક પરિસ્થિતિ સારી હોય અને પછી અચાનક નકારાત્મકતાનું વાતાવરણ બદલાતું હોય, કોઈ દોષ લાગ્યો હોય, ક્યાંક ઘરમાં કંઈ નવું કામ કર્યું હોય, કંઈક ચેન્જ, ફર્નિચર ચેન્જ કરાવ્યું, કોઈ કલર કરાવ્યો હોય અને ત્યાર પછી પરિસ્થિતિ બદલી હોય, આવી ઘણી ઘટનાઓ બનતી હોય છે. તો આ બધાની પાછળ વાસ્તુનું પણ એક કારણ હોઈ શકે છે ઘરમાં આવતી નકારાત્મક ઉર્જા માટે. વાસ્તુ અર્થાત વસ્તુ વિન્યાસ, વસ્તુઓનું કઈ દિશામાં કઈ વસ્તુને કેવી રીતે સ્થાપિત કરવી બહુ મહત્વપૂર્ણ છે. પણ જો આ દિશા ગડબડ હોય તો એનો નકારાત્મક પ્રભાવ ઘરમાં રહેવાવાળી વ્યક્તિઓના ઉપર પ્રભાવિત કરતો હોય છે. વાસ્તુની અંદર અમુક દિશાઓમાં અમુક વસ્તુ સકારાત્મક તો અમુક વસ્તુ નકારાત્મક માનવામાં આવી છે અને એના જ પરિણામ સીધા આપણે આપણા જીવનમાં જોઈ શકતા હોઈએ છીએ. તો એને આપણે વાસ્તુ દોષ તરીકે કહી શકીએ. દાખલા તરીકે ઉત્તર દિશા પોઝિટિવ દિશા છે, સકારાત્મક છે, તો એ દિશા શુભ માનવામાં આવે. ઈશાન કોણ વાસ્તુપુરુષનું મસ્તક છે, સૌથી પવિત્ર દિશા માનવામાં આવે છે. એની ઉપરના દેવતાઓનું જે વાસ છે એ પણ મંગલકારી દેવતાઓનું સ્થાન છે. એવી જ રીતે વાત કરીએ તો વાસ્તુપુરુષના ચરણની બાજુમાં નૈઋત્ય કોણ, નૈઋત્ય અને દક્ષિણની મધ્યમાં દાનવોનું પદ છે. જ્યાં નેગેટિવિટીનું પદ છે ત્યાં તમે કચરા પેટી રાખી શકો, તે શૌચાલય બનાવી શકો, આવી કોઈ પણ વસ્તુ ત્યાં કરી શકો, ત્યાં સ્ટોર વધારાના ભંગાર રૂમ પણ બનાવી શકાય છે. તો આવી રીતે દરેક દિશાનું એક મહત્વ છે. દરેક દિશા એ મહત્વ પ્રમાણે જે વસ્તુ ત્યાં ન બની હોય તો પછી વિપરીત પરિણામ પ્રદાતા બનતી હોય છે અને આવી પરિસ્થિતિમાં કરવામાં આવેલા ઉપાય રેમેડીઝ કામ કરતી હોય છે. અને એ જ રીતે વાસ્તુના ક્ષેત્રમાં સફળતાની દ્રષ્ટિએ જોઈએ તો અમુક રેમેડીઝ છે ખૂબ લાભકારી છે. જો ઘરની અંદર ઉત્તર અને પૂર્વની વચ્ચે એટલે ઈશાન કોણ, ઈશાન કોણ એટલે વાસ્તુપુરુષનું મસ્તક અને જલ તત્વનો વિભાગ છે. અહીંયા એક કળશ સ્થાપિત કરવામાં આવે. કલશ કેવો સ્થાપિત કરવાનો? તો કહ્યું છે કે આપણે ઉત્તરની અંદર આ કળશ સ્થાપિત કરી જલ તત્વ, એમાં પણ જો શિખી દેવતાના પદ ઉપર જો કળશ સ્થાપિત કરવામાં આવે તો પહેલાં પહેલું ત્યાં કરવાનું છે ગાયના છાણથી તે લીંપણ કરવું. એની ઉપર સરળતાથી સુંદર રંગોળી બનાવી, જે પેલું ઘેરું લગાવવામાં આવે છે રંગોળી માટે, એવી રીતે થોડું ગાયના છાણનું ઘેરું કરી એની ઉપર રંગોળી કરી બરાબર મધ્યમાં એક કલશ, તાંબાનો કળશ સ્થાપિત કરવો, એમાં જળ ભરવું અને એની અંદર ભગવાન ગણેશનું સ્વરૂપ ચિંતન કરવાનું. આવી સ્થિતિમાં ગણપતિના આશીર્વાદ પ્રાપ્ત કરી શકે. અર્થાત એની અંદર પાંચ પાન પધરાવી, આસોપાલવના પધરાવી, કપૂરી પાન પધરાવી શકે, પીપળાના પધરાવી શકે, આંબાના પાન પધરાવી અથવા બધાનું એક એક પાન પધરાવી શકે. એમાં પીપળો, પીપળ, આંબો, વડ અને આસોપાલવનું પાન ચાલે. એની ઉપર ઉમરાનું પાન ચાલે. આ પાંચ પાન પધરાયા બાદ એની ઉપર નારિકેલ કે તો શ્રીફળ સ્થાપિત કરવું, શ્રીફળ ઉપર સ્વસ્તિક બનાવવું. આ સ્થાપિત કરી રાખવાથી કલ્યાણની ઈચ્છા થાય. જો આ કળશની અંદર થોડું ભીમસેની કપૂર, થોડા સિક્કા પધરાઈ રાખવામાં આવે તો કલ્યાણ વિશેષ જોવા મળે. ઘરમાં આર્થિક બાબતે જો નેગેટિવિટી હોય તો દૂર થાય છે. આ ઉપરાંત આ જ વિભાગની અંદર નિત્ય કપૂર પ્રજ્વલિત કરવામાં આવે તો મનોકામનાઓ પૂર્ણ થાય છે. ઘરનો ઈશાન કોણ છે? અહીંયા કપૂર પ્રજ્વલિત કરવાથી કપૂરની અંદર સકારાત્મક ઉર્જા છે. એ સકારાત્મક ઉર્જા તમારા જીવનની અંદર પોઝિટિવ વિચાર લાવે છે, મનોકામનાઓ પૂર્ણ કરાવે. એટલે અહીંયા ઈશાન કોણમાં કપૂર પ્રજ્વલિત કરવું ખૂબ લાભકારી નીવડે છે અને એમાં શીખીના પદ ઉપર. આ ઉપરાંત કહેવાય છે કે આ જગ્યાએ ગંગાજળ ભરી રાખવું. એક પિત્તળની લોટીમાં અથવા કાચના પાત્રમાં ગંગાજળ ભરીને મંદિરની ઈશાન કોણમાં રહેલા મંદિરમાં મૂકી રાખવું, એ પણ ઘરના વાતાવરણ સકારાત્મક બનાવે છે. આ જળની દ્વારા ઘરમાં દર મહિને એકાદો કર ઓછામાં ઓછો છંટકાવ અવશ્ય કરવો જોઈએ. ઘરમાં છંટકાવ કરવા માટે ગુલાબજળ, ગંગાજળ, કપૂર, તુલસી દલ આ બધું મિક્સ કરી ગાયત્રી મંત્રથી અભિમંત્રિત કર્યા બાદ આખા ઘરમાં એનો છંટકાવ કરવામાં આવે તો પણ ઘરનું વાતાવરણ પોઝિટિવ સકારાત્મક બનતું હોય છે. બીજા ઉપાયની વાત કરીએ તો સમુદ્રી મીઠું. સમુદ્રી મીઠું કચરા પોતાની ડોલની અંદર પાણીમાં એક મીઠું પોતું કરવાની ડોલમાં એક ચમચી મીઠું પધરાવવું, એમાં થોડીક બે ચમચી ફટકડી અને અડધી ચમચી જેટલું ભીમસેની કપૂરનો પાવડર પધરાવ, એનાથી આખા ઘરમાં જે પોછા લગાવવામાં આવે, નિત્ય પોછું મારવામાં આવે તો ઘરની તમામ નેગેટિવિટી થોડાક દિવસોમાં ખતમ થતી જોવા મળશે. ઘરનું વાતાવરણ એકદમ ઉર્જાન્વિત બની જાય છે, સકારાત્મક ચેતનાઓ ત્યાં ઘરમાં જોવા મળે છે. એટલે મીઠું ખૂબ મહત્વપૂર્ણ છે. અને એવાની અંદર જો ઘરનું વાતાવરણ ખૂબ નેગેટિવ લાગતું હોય તો તમે કહેવાય છે કે આ લાલ મીઠું જેને સિંધાલુણ કહીએ છીએ એનો બલ્બ મળે છે, લેમ્પ, નાઇટ લેમ્પ, એ જો પ્રજ્વલિત કરવામાં આવે છે ઘરના જે વિભાગમાં નેગેટિવ એનર્જી વધારે જોવા મળતી હોય ત્યાં આગળ, તો એના પ્રભાવથી પણ ઘરનું વાતાવરણ શુભ અને સુખદ શરૂઆત થાય છે. તો આ મીઠાના પ્રયોગથી પણ ઘરના વાતાવરણને સકારાત્મક વાઇબ્રેશન આપી શકાય છે.
આ ઉપરાંત ઘરની અંદર વાઇબ્રેશન નેગેટિવ આપવા માટે ઘરમાં સ્થાપિત કરેલી ઘડિયાળ પણ કારીગર બનતી હોય છે. જો ઘડિયાળ તમે દક્ષિણ દિશામાં કે પશ્ચિમ દિશામાં લગાવો છો તો પણ ઘરનું વાતાવરણ નકારાત્મક થાય. અહીંયા ઘડિયાળમાં ખાસ કરીને લોકોની આદત હોય છે પાંચ દસ મિનિટ આગળ પાછળ રાખવાની, અને એ જ ઘરમાં આવતી નકારાત્મકતાનું કારણ છે. ઘડિયાળ છે સાચો સમય બતાવવા માટે, એ સમય જ ખોટો બતાવે, પંદર મિનિટ આગળનો પાછળનો, તો તમારા જીવનમાં સાત એ વાસ્તુનો મોટો દોષ લાગુ પડે છે અને એનો પ્રભાવ તમારા ઉપર નકારાત્મક શરૂ થાય છે. એની દિશા છે ઉત્તર અથવા તો પૂર્વ દિશા. આ બંને દિશામાં તમે ઘડિયાળ લગાવી શકો તો એ લાભકારી છે. ઘડિયાળ એવી રીતે લગાવવી જોઈએ કે દરેકની નજર સરળતાથી પડે, પણ દિશા કાં તો ઉત્તર કાં તો પૂર્વ હોય એ પણ ધ્યાન રાખવું જોઈએ. તો આ બાબતોનું ધ્યાન રાખી ઘડિયાળ જો લગાવવામાં આવે છે તો પણ ઘરમાં સકારાત્મક ઉર્જા જોવા મળી શકે છે. આ ઉપરાંત ઘરનું વાતાવરણની સાથે આવે છે સ્વચ્છતા, પાણીયારું. ઘરે પાણીયારું હોય ત્યાં અવશ્ય સ્વચ્છતા રાખવી આવશ્યક છે. અને તે જગ્યાએ એક વાટકીમાં થોડું કપૂર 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 જે ભીમસેની કપૂર છે એ એમાં થોડીક ઇલાયચી મૂકીને જો મૂકી રાખવામાં આવે છે તો ઘરનું વાતાવરણ ખૂબ પોઝિટિવ બને છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થતો રહેતો હોય છે. ઘરમાં સ્વચ્છતાની સાથે સાથે આ કપૂરનો પ્રયોગ ઘરના વાતાવરણને સકારાત્મક બનાવવા ખૂબ કારગર હોય છે. અને આ ઉપરાંત જ્યારે ઘરના બધા લોકો એક સમયે ભેગા થઈ અને ભગવાનના ધૂપ દીપ કરો, સવારે અથવા સાંજે, રોજ ન થઈ શકે તો અઠવાડિયે એક દિવસ અવશ્ય ફાળવવો જોઈએ. ઘરના બધા લોકો સાથે મળી ભગવાનની પોતાના જ ઘરમાં રહેલા દેવ મંદિરની સન્મુખ બેસી મંત્ર જાપ કરે અથવા પૂજા અર્ચના કે આરતી કરે, એ ઘરમાં ક્યારેય નેગેટિવ એનર્જી રહી શકતી નથી. તો આપના ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે બતાવેલા આ ઉપાયો વાસ્તુશાસ્ત્રના છે, એને કરવાથી લાભ અવશ્ય મળશે. આપના જીવનમાં સુખાકારી બની રહે એ જ અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને આશુતોષ સાથે રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.